બીજી મહત્વની વાત એ કરું કે આ વ્યસનના માર્ગેથી બહાર આવશો એટલે પોતાનું સ્વાસ્થ્ય સારું રહેશે, હગાવાલા ગામમાં તમારી ક્રેડિટ ઊંચી રહેશે. રેક ના રહે? નકર બધા એમ કે માણા લાખ રૂપિયાનો હે, પણ આજે 7 વાગ્યા પછી એનું નામ ના લેવાય. કે છે ને ચમ કે 7 વાગ્યા પછી અંદર પેટમાં શેતાન પડે ભાઈ. એટલે અમે આ એના માટે મહેનત કરવી છે. બીજું કે આ બધાને અમે દારૂ બંધ કરાવી તો કંઈક માગવી છે, તમે મને કંઈક આપશો? વાહે બરોબર, શું આપશો? દુવાથી મારા છોકરાને ફી ભરાય છે તો જઈને અહીંયા સ્કૂલમાં જમા કરાવી દો, કોથળો ભરી. શું આપશો? કશું જોતું નથી ભાઈ, મોઢા ના બગાડશો. પણ ખરેખર જો તમને પરમાત્મા સારું ઉજવાડે, મારે મારા માટે નથી માગવાનું ભાઈ. અને એ મેં નક્કી કર્યું, જીવું ત્યાં લગીન કદાચ નહીં હોય ને તો સાસના રોટલો મળીને ખાઈ લે, બાકી ધૂણું સુઈનો ધંધો તો નહીં કરું. પણ કાલ તમે આ નશાના માર્ગે 5, 10, 15 હજાર રૂપિયા મહિને બગાડો છો તો એ તમારા ઘરમાં બચત કરજો ભાઈ. કે રોજ હું 200 નો પીતો હતો, એક ગલ્લો રાખજો કે આ નાખી જ દેવાના, કે આ પોટલીના. સમજાય? અને જે પરિવારને આર્થિક જરૂર હોય એ પરિવાર માટે વાપરજો. અને જો એમાં જાજી બચત થઈ હોય, જેવો બંધાણી એવી બચત, સમજાય ને? હા એમ. અને જો એ કરતા કઈ ના વધે તો કઈ નહીં, પણ મહિને કદાચ 200 રૂપિયા એક બાજુ કાઢજો અને ઘરમાં એ ભેગા કરજો. અને ગામમાં કોઈ ગરીબ માણસ હોય ને, કોઈ પણ જ્ઞાતિનો, જેના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને 200 500 500 ની મજૂરી હાટું એનું ભણતર છીનવવામાં આવે છે ને, એને ઘરે જઈને કહી દેવાનું કે અત્યારે હું દારૂના માર્ગે અત્યારે લગીને પૈસા વાપરતો હતો, તું તારા છોકરાનું ભણતર ના બગાડી, એના ભણવામાં જે ફી થાય ને એ હું આપી દઈશ, મારે આટલું જ જોતું હોય. સમજાય? અને એની કરતા જો પરમાત્માની અસીમ કૃપા હોય, તમને જ્યાં ભરોસો હોય, જ્યાં વિશ્વાસ હોય, કોઈ તમારો ભાગ્ય હોય, કોઈ તમારામાં કામ કરતો હોય, કોઈ તમારો મજૂર હોય, કોઈ તમારો હાથી હોય, તમારામાં કાયમથી પેઢી પેઢીઓથી એ જો એક ઈચ્છા લઈને કદાચ હાલતો હોય અને કદાચ એ પૈસા બચત થાય ને, તો એને કહેજો ભલે ત્યાં અમારામાં તું અમારો મજૂર નથી, અમારો પરિવાર છું, તારા દીકરી દીકરાનો અવસર આવે ને તું મુજાતો નહીં, અમે બેઠા છીએ.
કારણ કે મોટો માણસ જો નાનાનો વિચાર છે ને તો ગરીબાઈ ક્યાંય ભારતમાં ઊભી રહેવાની નથી. અમે આ સંકલ્પ લઈને હાલવી છીએ. દાણો જોવા ન બે હતા ભાઈ. અને 50% નડતર ઓછું કરવું હે આ બેઠા બેઠા કેટલા કરવું? હાથ ઊંચા કરો. બેઠા બેઠા જે હાથ ઊંચા કરશે એનું જ જશે હો. તમને ભાઈ નહીં થાય હાથ ઊંચો કરો ને ભલામણા ખાધું હોય ત્યાં લગી તો કરો. હે લઈ લો હાથ હેઠા, તમને નહીં થાય? જવા દો, હાલ છે હાલ. 50% નડતર ચમનું ઓછું થઈ જાય ખબર હે? જોરાવાની જરૂર નથી, બાધાની જરૂર નથી. ભાઈઓ રહ્યા ને એ વ્યસન મૂકી દે ને બહેનો રહ્યા એ ફેશન મૂકી દે. 50% નડતર જતું રહે. બોલો કે ખોટું બોલ્યો? 50% નડતર જતું રહે. પેલા અવસર પ્રસંગમાં 5000 બ્યુટી પાર્લરમાં પાવડરમાં જતા હોય એ રોકાઈ જાય, અને આપણે રોજ 500 નું ઢીસી જતા હોય એ ઘરમાં બચત થઈ જાય. છે કે નહીં સરળ ઉપાય? ખોટું હોય તમે હાથ ઊંચો કરો તેમ ખોટું બોલ્યા. આને બેઠા બેઠા 50% ફાયદો હે કે કદાચ આપણા જ્યાં નોકરી કરવી છે ને ત્યાં કોઈક નિરાધાર કોઈ એવો માણસ નોકરી કરે છે અને આપણા ટિફિનમાં એક ટાઈમનું એનું જમવાનું લઈ જાઓ ને તો એ મોટો ધર્મ જ છે. 5 રોટલા વધુ મૂકી દેજો. જેના મા બાપ દૂર બીજા રાજ્યમાં બેઠા છે અથવા તો એ 2 કિલોમીટર દૂરથી આપણી ભેગું ધંધે આવ્યો છે, તો એક ટાઈમ કહેવાનું તું મારો ભાઈબંધ છું અને હું એટલું માનું છું કે કદાચ એ ખાધેલું હરામ કરે ને તો એ મારો ઠાકર જાણે. બાકી કોક દી તમને એવું કહે છે કે કદાચ તમે કંઈક કામમાં છો ને આજ ના આવતા, હું તમારું કામ કરી લઈશ, જોઈ લેજો. અને એ જો માણસ છે એ કદાચ ખાધેલું ભૂલી જશે ને તો મારો ઠાકર એવું કહે છે કે એ ગમે એટલી રાત હશે, ગમે એવું અંધારું છે, એ રાત પાળીમાં ખવડાવ્યું છે તો એ મારા ચોપડેથી ભોંય નહીં જાય. એ તમને નહીં તો તમારી પેઢીમાં હું એ વ્યાજ સાથે પાછું આપવા આવીશ. પણ આ તો બધાને એવું જ છે કે આજ ને આજ રોપી કાલ જોતું છે. અમે આજ દર્શન કરી ગયા, હવે કાલથી સુખી થઈ જવા જોઈએ. એ તો ભગવાનના માતા પિતા હતા દશરથ રાજાની, તોય દુખી થયા છે. વાસુદેવજી દેવકીનો પ્રસંગ લઈ લો, ભગવાનના મા બાપા જ હતા ને, તોય આખી જિંદગી કાળા ગ્રહમાં કાઢી. તો તમને મને જગત હડફેટે સડાવત શું નવાઈ છે? છે ધીરજ નથી આપણે. પણ સમય નથી લેતો, ફરી ક્યારેક આવો તો જે કઈ દાદા ઉજવાડ છે, હું વાંચેલું તો બોલતો નથી, પણ અગત્યની સૂચના એ આપી દઉં કે મહત્વનું કાર્ય કરે છે અને અમે એમાં જોડાયેલા છે કે રેડ ક્રોસ બ્લડ બેંક, જે થેલેસીમિયાગ્રસ્ત, કેન્સર પીડિત કે કોઈ પણ શરીરમાં સક્ષમતામાં લોહીની જરૂર પડતી હોય અને વારંવાર ઘણા એવા લોકો છે કે જેને 7 દિવસે, 10 દિવસે, 15 દિવસે, મહિને બ્લડ ચડાવવું પડતું હોય, એક આ એવી સંસ્થા છે કે નિરાધાર માણસોને તે મફતમાં લોહી પૂરું પાડે છે. એટલે કઈ અમે તમારી પાસે માગતા નથી, તમારે આપવું હોય તો આપજો, તમારું શરીર છે. ઊંધું ના બોલતા કે બાપુએ એક ટાઈમ જમાડ્યું ને આપણી પાસે લોહી લઈ લીધું, એટલે એવું ના કરતા. પણ સાયન્સ ગમે એટલું ટેકનોલોજીમાં આગળ જતું રહ્યું, પણ હજુ એવું નથી બનાવી શક્યું, કોઈ એવું મશીન નથી આવ્યું, કોઈ એવું પ્રેશર કુકર ન આવ્યું, કોઈ એવું ઓવન નથી આવ્યું કે બધું ખાવાનું મિક્સ કરો ને આ બાજુથી એમાંથી લોહી નીકળે. એવી ટેકનોલોજી હજુ નથી આવી. આવી છે? એટલે ભગવાને આર્થિક પરિસ્થિતિ આપણી ના આપી હોય કે કઈ ઘરની સક્ષમતા આપણી દાન કરે એવી ના હોય, તો હું તો એવું કહું છું કે શરીર જો સારું આપ્યું હોય તો આપણું 100 ગ્રામ લોહી રહ્યું ને એ કોકને જીવનદાન આપી શકતું હોય ને તો રક્તદાન એ મહાદાન જ છે. અને એ તમારું મન થાય તો આપજો. સમજાય ને? હા, અમે કે આવીને આપી દેવું એવું જરૂરી નથી. પણ હા, તમને ચોક્કસ એક વાત એ કહું છું કે કદાચ આપો તો ના આપો, ઠીક છે, તમારા મનની વાત, પણ ક્યારે કટોકટીના ટાઈમે કોઈ તમારા પરિવારને લોહીની જરૂર પડે તો અહીં અમારો નંબર ફ્રીમાં છે. અડધી રાતે નંબર ડાયલ કરજો, 20મી મિનિટમાં ગુજરાતના કોઈ ખૂણે લોહી તમને પૂરું પાડશે. હા, આપો તો જ આપશું એવું નથી. અમને જે કરવાનું છે તો એ અમે કરશું, તમારેથી થાય કરજો, ના થાય કઈ જય ગોપાલ. સમજાય ને? એટલે વધુ સમય નથી લેતો.
પણ જે કંઈ કદાચ દૂરથી આવ્યા હોય તો અહીં રહેવાની વ્યવસ્થા ફ્રીમાં છે. અને જેને કંઈ રોકાવું હોય ને હજુ બેહવું હોય તો બેઠા બેઠા 25 નામ પરમાત્માના લેજો, કારણ કે આ ભૂમિકા, આ જગ્યા એટલી પવિત્ર છે કે દાદાએ પોતાનું લોહી રેડ્યું છે. અને જો આપણા કર્મો નબળા હોત ને તો આ પવિત્ર ભૂમિકા ઉપર આજ બેઠા ના હોત.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આ વીડિયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે આ વીડિયો નથી બનાવતો, તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. સારું મિત્રો, બીજી એક ખાસ વાત કરવી હતી કે તમે કયા ગામથી વીડિયો જોવો છો તે ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.